પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ જિલ્લામાં પશુઓની ગેરકાયદેસર રીતે હેરાફેરી કરતા ઇસમ તથા ગેરકાયદેસર ચાલતા ગૌવંશ કતલખાનાઓ તેમજ ગૌવંશના માંસના વેચાણની બદી નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલ હતી. તે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector H R Jethi તથા police sub inspector જે બી જાદવ સાહેબના માર્ગદર્શન હેઠળ માધાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એએસઆઈ પંકજભાઈ કુશવાહ, અનિરુદ્ધસિંહ રાઠોડ, નિલેશભાઈ ભટ્ટ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ, નવીનભાઈ જોશી તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજભાઈ ગઢવીનાઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પંકજભાઈ કુશવાહ તથા અનિરુદ્ધસિંહ રાઠોડનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળી કે ભુજ તાલુકાના વરનોરા ગામે રહેતો અરબાજ જુમા મમણ ગૌ અથવા ગૌવંશનું કતલ કરી તેના માંસનું ગેરકાયદેસર રીતે વેચાણ કરી કરાવડાવી તે ગૌવંશના અવશેષોનું ચોરી છુપી રીતે નાશ કરવા માટે પોતાના કબજા ભોગવટાની Bolero Maxi truck plus registration number G J zero એક એચ ટી ચાલીસ અડતાલીસ વાડીમાં ભરીને ત્રંબો સીમમાં બાવળની જાળીમાં નાખવા માટે ગયેલ છે અને હાલે તે ઈસમ પોતાના કબજા ભોગવટાના વાહન સાથે તે જગ્યાએ હાજર છે. જે હકીકત આધારે તપાસ કરતા અરબાઝ જુમા મમણ, ઉંમર વર્ષ ચોવીસ, રહેવાસી નાના વરનોરા, તાલુકો ભુજવાળો મળી આવેલ. જેથી આ ઈસમના કબજાના વાહનમાં તપાસ કરતા અંદર એક ખાખી કલરના કંતાનમાંથી ગૌવંશના અવશેષના ટુકડા તથા મૂઢાના હાડકાં તેમજ બાવળની જાળીની ઓથમાં પટમાં પણ ગૌવંશના અવશેષના પગના ટુકડા તેમજ ચામડી, શરીરના ભાગ મળી આવતા આ અવશેષો બાબતે પૂછપરછ કરતા જણાવ્યું કે આ અવશેષ ગૌવંશના છે અને પોતે ગૌવંશનું કતલ કરી તેના અવશેષનો ચોરી છુપી રીતે નિકાલ કરવા માટે પોતાના કબજા ભોગવટાની બોલેરો મેક્સી ટ્રક પ્લસ લઈને આ જગ્યાએ આવેલ હોવાની હકીકત જણાવેલ. જેથી ગૌવંશના માંસ બાબતે વેટરનરી ડોક્ટરનો સ્થાનિકે આવવા સંપર્ક કરેલ અને વેટરનરી ડોક્ટર દીક્ષિત પરમાર સાહેબ સ્થાનિકે આવી તપાસણી કરતા આ ગૌવંશનું માંસ હોવાનું જણાવેલ. જેથી આરોપી વિરુદ્ધ માધાપર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે. કબજે કરવામાં આવેલ મુદ્દામાલમાં ગૌવંશના માલની હેરાફેરી કરવા ઉપયોગમાં લીધેલ Bolero Maxi truck plus registration number G J zero એક એચ ટી ચાલીસ અડતાલીસ, કિંમત રૂપિયા ત્રણ લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે. પકડાયેલ આરોપી અરબાજ જુમા મમણ છે. આ સમગ્ર કામગીરીમાં પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના માણસો જોડાયા હતા.